Banaskantha જિલ્લાના ભાભર વિસ્તારમાં પવન સાથે કમોસમી વરસાદ પડ્યો, જેમાં રૂની ગામે બે ભેંસો ઉપર આકાશી વીજળી ત્રાટકી. ગુજરાતમાં હવામાન વિભાગની આગાહીના પગલે આજે ભાભર વિસ્તારમાં વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો. દિવસભર અસહ્ય ગરમી બાદ સાંજના સમયે આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાય, જે પગલે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. અચાનક વાતાવરણ પલટાયું અને જોરદાર પવન સાથે અચાનક કમોસમી વરસાદ શરૂ થયો, જેમાં ભાભર તાલુકાના રૂની ગામના ઈશ્વરભાઈ સક્તાભાઈ ચૌધરીને ત્યાં ભાગ્યા તરીકે ભાગ રાખતા અને અબડા વડાણા ગામના ટીનાભાઈ રૂપાજી ઠાકોરની બે ભેંસો ઉપર આકાશી વીજળી ત્રાટકતા બે ભેંસોના કમકમાટી ભર્યા મોત થયા હતા. આમ અચાનક એક ખેડૂત તેમજ ગરીબ પશુપાલક ઉપર અણધારી આફત આવી પડતા પરિવાર રડી પડ્યો. જો કે વરસાદ શરૂ થતાં ઉનાળુ બાજરીના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. વાતાવરણમાં પલટો આવતા ખેડૂતોમાં ચિંતાનું મોજું પ્રસરી જવા પામ્યું. વરસાદના કારણે ક્યાંક નુકસાન તો ક્યાંક ફાયદો જોવા મળી રહ્યો છે. કરા સાથે વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી, લોકોને અસહ્ય ગરમીમાંથી રાહત મળી હતી. એવા સોમાભાઈ જે રાવળ, S1 Gujarati channel, Bhabhar, Banaskantha.